તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી વ્લોગ વિડીયોમાં. અને ચાહક મિત્રોને પહેલા જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આપણે આજે આવી ગયા છો લાલુભાઈના ઘરે. અને લાલુભાઈના ઘરે જઈને આપણે લાલુભાઈની મુલાકાત લઈશું અને લાલુભાઈને પૂછીશું કે આપણે કયા મંદિરે જવાનું છે અને કયા લોકેશન પર જવાનું છે. તો મિત્રો આવો આપણે હવે જઈએ લાલુભાઈના ઘરે. અરે જ રસ્તો હું આવેલો.
આપણે આવી ગયા છે લાલુભાઈના ઘરે અને તમે જોઈ શકો છો આ છે લાલુભાઈનું ઘર. અને આવો મિત્રો, હવે લાલુભાઈને આપણે મળીએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે લાલુભાઈના ઘરે અને લાલુભાઈ અત્યારે હાજર છે, તેમને બોલાવીએ. આવી ગયા.
Good morning.
Ram Ram.
Good morning.
Good morning. તો લાલુભાઈ, હવે ચાહક મિત્રોને જણાવો આપણે કયા લોકેશનમાં જવાનું છે.
તો બધા ચાહક મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. તો આપણે બનાસકાંઠાના લોકેશન ઉપર જવાનું છે. એ મસ્ત લોકેશન છે, ત્યાં જઈને તમને દર્શન કરાવીશું.
તો મિત્રો, હવે આપણે જઈશું આપણે બનાસકાંઠાના લોકેશન પર અને ત્યાં જઈને માતાજીના દર્શન કરાવશું. અને તમે જોઈ શકો છો આ છે લાલુભાઈનું ઘર. તો મિત્રો, હવે તમે વ્લોગમાં બન્યા રહેજો અને જો તમે અમને સપોર્ટ કરો છો એવો સપોર્ટ પણ કરતા રહેજો. તો મિત્રો, આવો આપણે હવે જઈએ લોકેશન પર. બૂટ બૂટ નહીં પહેરવાનું.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છો રામાપીરના મંદિર અને આ રામાપીરનું મંદિર આવેલું છે બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં અને પારપડા ગામ. અને સરસ મજાનું મંદિર છે અને લોકેશન પણ સારું છે મંદિરનું. અને મંદિરનો ઇતિહાસ પણ હશે તો ઇતિહાસ પણ તમને જણાવીશું. અને આવો મિત્રો, આપણે હવે જઈએ રામાપીરના મંદિરે અને દર્શન કરીએ. તો મિત્રો, આપણે હવે રામાપીરના મંદિરે મેઇન ગેટે એન્ટ્રી કરી લીધી છે અને હવે રામાપીરના મંદિર તરફ જઈશું અને તમને દર્શન કરાવીશું. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની આગળ સરસ મજાની જગ્યા છે, લોકેશન પણ સારું છે અને બેસવા માટે સુવિધા પણ સારી છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો રામાપીરનું મંદિર છે અને બહારથી સરસ મજાનું મંદિર લાગે છે અને આપણે હજુ મંદિરમાં જઈશું અને દર્શન કરીશું. તો આવો મિત્રો, આપણે હવે જઈએ દર્શન કરવા. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે મંદિરમાં અને હવે દર્શન કરીશું રામાપીર ભગવાનના. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો રામાપીરના. સરસ મજાનું મંદિર છે. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો ઘરે બેઠા રામાપીરના. જય હનુમાન દાદા. અને મિત્રો, આ મંદિરનો ઇતિહાસ છે તો ઇતિહાસ આપણે જાણીશું. ગોવિંદપુરી પૂજારી.
જય ભગવાન, જય રામ, જય ભગવાન, જય રામ.
તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કરી દીધા અને હવે આપણે ઇતિહાસ વિશે જાણીશું આપણે ગોવિંદપુરી જે પૂજારી અહીંયા છે તેમની પાસે આપણે. તો મિત્રો, ધ્યાનથી તમે સાંભળજો.
જય બાબાની.
જય બાબા.
જય રામજી બાબા, જય રામ. હવે અમારે 2011માં સેવા કેમ્પ ચાલુ કર્યો હતો. લોકો પગપાળા હેડતા હતા, એમને રણુજા લોકોને રહેવાનું, જમવાનું, ચા નાસ્તામાં ચાલુ કર્યું હતું. 2019માં બાબાના પગલા થયા, પછી મંદિર બનાવ્યું. મંદિર બનાવે તો 6-7 વર્ષ થયા છે. જૂનું નવું મંદિર જ ઘણો સમય થયો નથી, પણ સેવા લગભગ 13-14 વર્ષથી ચાલે છે. તો લોકો પગપાળા મોટા મોટા સંઘો આવે, એને રહેવાનું જમવાની સગવડ પણ આલીએ છીએ. અને રામાપીર તરફથી જ બાબાને સેવા ચાલે છે અને એ લોકો રહે છે અને અમારે ચા નાસ્તો ગમે આલીએ અને જમવાનું પણ અહીંયા આલીએ ફ્રી. લોકોને સેવા મળે એટલી આપીએ છીએ. પગપાળા લોકો રણુજા સીધા, દોતીવાળા સીધા, ગમે તે બહારથી આવતા હોય છે ને રહેવાનું જમવાનું સગવડ આલીએ છે. પછી એ ધીમે ધીમે કંકોને પગલા થયા પછી અહીંયા મંદિરનો હુકમ થઈ ગયો, બાબાનું મંદિર મોટું બનાવ્યું. મંદિર બનાવે 108 વર્ષ થયા છે. અને હવે લોકો દર બીજના મેળો ભરાય છે. લગભગ 15 થી 20 હજાર વસ્તી આવે, મોટી મોટા દુકાનો બધી આવે, લોકોને કામ પણ થાય છે. નાના રણુજા જેવું જ છે, પણ મોટા ના રણુજા ના જોયેલું હોય કામ કરે તો બાબા પણ કામ કરે છે. એટલે શ્રદ્ધા વિશ્વાસ.
અને પહેલા કોઈ મંદિર હતું ખરી અહીંયા?
ના, પાટ ઉપર જ પૂજા થતી હતી.
એવું એમ?
હા, સભી મિલી પાટ ઉપર પૂજા થતી હતી.
અને જે કંકુ પગલા થયા હતા ને,
એ આ કંકુના પગલા થયા હતા પહેલા જમીન ઉપર ફૂલ પણ આગળ અમે આગળ અહીંયા અમરકુડી રીતે આગળ.
એ કઈ જગ્યાએ થયા હતા?
હા, પછી મંદિર તો હુકમ થયો. મંદિર બનાવે તો 6 વર્ષ થયા છે. મંદિર કઈ ઘણું જૂનું નહીં.
અને વધારેમાં વધારે પબ્લિક ભક્તો દર્શન કરવા ક્યારે આવે?
દર બીજના સુદ બીજનો
15 થી 20 હજાર.
20, 15,000 20,000 વસ્તી આવે છે. મંદિર બનાવે પહેલા ચાલુ લોકો થઈ ગયા હતા. મંદિર બનાવે પહેલા મંદિર લોકો તો મેળો ચાલુ થઈ ગયો હતો. અને જમીન દાતા પણ હાલે જમીન એ આલી પટેલ ગંગાબેન નાથુભાઈ દરિયા જમીનના દાતા છે.
હા
હાલ તો મોટો શેડ પણ બનાવી દીધો છે, 100 બાય 40નો લોકોને પાકો શેડ બનાવી દીધો છે. અને સગવડ સારી છે. અને દર બીજા જયારે બુંદીનો પ્રસાદ આલીએ, 50-60 દૂધ આવે એ પણ ખીર મળી અને ખીર કરી પાઈએ. અને ચા તો કાયમી માટે ચાલુ જ છે. હાવ, અને અત્યારે લોકો આવે તો એને જમાડવાના, એવું કાયમી કાયમી માટે સદાવત તો ચાલુ જ છે.
હા,
તો બાબાને વિશ્વાસ અને શ્રદ્ધાથી કામ થાય છે બાબો.
થાય છે.
હા, રણુજા ના જાય ને હોય મનતા કરતો બાબો માની લે. હા, જય રામાપીર બાપાની જય.
જય રામાપીર. તો મિત્રો આપણે
હું ગામનો પૂજારી તો અહીંનો જ છું, ગોવિંદપુરી બેચરપુરી.
તમારું નામ?
મારું નામ ગોવિંદપુરી બેચરપુરી, હું ગામનો જ છું, એ વતની.
તો મિત્રો આપણે સરસ મજાનો ઇતિહાસ જણાવ્યો અને આપણે દર્શન કરી દીધા અને આપણે હવે જઈશું બહારનું લોકેશન જોવા.
બાજુ મંદિર છે ને, તો એક બાજુ પાછળ મંદિરના સાઈડમાં ગોગા મહારાજનું મંદિર છે, એમના પણ તમને દર્શન
ગોગા મહારાજ.
કરાવશું.
કરાવીશું અને મંદિરની આજુબાજુ જે લોકેશન છે એ પણ તમને બતાવીશું. અને મિત્રો, તમે અંદરથી મંદિરને જોઈ શકો છો, કેટલું સરસ મજાનું મંદિર છે. અને મિત્રો, આપણે રણુજા ના જવરાય તો અહીંયા દર્શન કરવા આવરાય, સરસ મજાનું મંદિર છે. અને મંદિરની સાઈડમાં લોકેશન પણ સારું છે અને જે વૃક્ષો આવીને સરસ મજાનું લોકેશન બનાવ્યું છે અહીંયા. આપણે હવે દર્શન કરીને ઇતિહાસ જાણી અને હવે આપણે મંદિરની પાછળ રાઉન્ડ કરશું અને ગોગા મહારાજનું મંદિર છે એમના દર્શન કરીશું અને તમને જે લોકેશન છે મંદિરની સાઈડમાં એ પણ તમને બતાવીશું અને બહારથી મંદિર પણ બતાવીશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરના પાછળની સાઈડમાં કેટલી જગ્યા છે અને સરસ મજાનું લોકેશન આવે છે અહીંયાથી. અને હવે મિત્રો દર્શન કરીશું ગોગા મહારાજના. જય ગોગા મહારાજ. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો ગોગા મહારાજના. અને મિત્રો, તમે બહારથી મંદિરને જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. અને મિત્રો, હજી તમને આગળથી મંદિર બતાવીશું કે કેવું લાગે છે અને કેવું લોકેશનમાં છે. તો મિત્રો, તમે આ સાઈડથી પણ મંદિરને જોઈ શકો છો, કેટલું સરસ મજાનું લાગે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની આગળ જે હવન બનાવેલો છે, તો ઇતિહાસમાં જણાવે અહીંયા કંકુના જે પગલા થયા હતા તે આ છે જગ્યા. અને મંદિરની આગળ સરસ મજાનો ચોક છે અને બેસવા માટે સુવિધા છે, પાણીની સુવિધા છે. અને ફેમિલી સાથે તમે આવો તો સુવિધાઓ ઘણી બધી છે. અને પાછળના ભાગમાં જે મોટો પણ હોલ પણ બનાવેલો છે રહેવા માટેનો. અને બહારથી તમે જોઈ શકો છો આ રીતે મંદિર છે.
મિત્રને આવવું હોય.
અને મિત્રને કોઈને આવવાનું હોય દર્શન કરવાનું તો મિત્રો જરૂર આવો. અને લોકેશન પણ સરસ મજાનું છે.
દર્શન થાય ને એવા જ અહીંયા દર્શન થાય છે.
થાય. તો જય માતાજી મિત્રો, આપણે રામાપીરના દર્શન કરાવી દીધા અને ઇતિહાસ પણ આપણે જાણી લીધો છે અને અહીંયાનું લોકેશન કેવું હતું તે પણ આપણે જોઈ લીધું. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને બને ત્યાં સુધી તમારા ફ્રેન્ડને શેર કરો. અને અમારી ચેનલનું નામ છે bkvlogm81. જય માતાજી.
જય માતાજી.